ડીસા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. ઉનાળાની કાળઝાળ ગરમી અને આગામી ચોમાસાની મોસમને ધ્યાનમાં લેતા ઝેરડા યુજીવીસીએલ કચેરીના અધિકારીઓ જાણે કુંભકર્ણ નિંદ્રામાં પોઢી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. બાઈવાડા સબસ્ટેશનમાંથી પસાર થતી વીજ લાઇનમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિ દરમિયાન વારંવાર વીજળી ડૂલ થતાં અંધારપટ છવાઈ રહ્યો છે. ઉનાળાની આકરી ગરમીમાં વીજળી ગુલ થવાથી બાઈવાડા, થેરવાડા, જાવલ સહિતના ગામોમાં વીજળીના ધાંધિયા જોવા મળી રહ્યા છે. જ્યોતિગ્રામ યોજનામાં સામેલ હોવા છતાં યુજીવીસીએલ કચેરીમાં સ્ટાફના અભાવે ગ્રામજનોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઝેરડા યુજીવીસીએલ કચેરીના કાર્યક્ષેત્રમાં આજે પણ અનેક સ્થળોએ વીજ વાયરો ઝાડીઓમાં છુપાયેલા નજરે પડે છે, તો કેટલીક જગ્યાએ વીજ વાયરો લટકેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. આ સ્થિતિ યુજીવીસીએલ કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓની ઘોર બેદરકારી સૂચવે છે. સ્થાનિકો દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે અરજદારોની રજૂઆતો પણ અધિકારીઓ સાંભળતા નથી. એક તરફ સરકાર દ્વારા ચોવીસ કલાક વીજળી આપવાના વણગા ફૂંકવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ બાઈવાડા સબસ્ટેશનમાંથી પસાર થતી વીજ લાઇનમાં ધાનપુરા, ગાડા, અર્બુદા જે વાયર ફિલ્ડ જેવા વિસ્તારોમાં વીજ ધાંધિયા સામાન્ય બની ગઈ છે. કેટલાક કર્મચારીઓ સ્ટાફના અભાવના કારણે મુશ્કેલી પડી રહી હોવાનું જણાવી દોષનો ટોપલો સરકાર પર ઢોળી રહ્યા છે. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી અને આગામી ચોમાસાની ઋતુને જોતા જો ગ્રામ્ય વિસ્તારોમાં પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી સમયસર નહીં થાય તો ગ્રામ્ય વિસ્તારોના લોકોને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે તેમાં કોઈ નવાઈ નથી. તંત્ર દ્વારા આ બાબતે તાત્કાલિક ધ્યાન આપી સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે અત્યંત આવશ્યક છે.